કેમ છે મિત્રો? સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અત્યારે છે ગુડ મોર્નિંગ થાય છે, બરાબર? સવારના પોરમાં vlog ઉતારે છે. આજે છે અગિયારસ ને ભાઈ અમારે છે ને બ્રહ્મચારી બાપુની આ તિથિ હોય, મસ્ત મજાનો અમે છાશનો સ્ટોલ કરવાના હતા, હતા નહીં છે જ, બરાબર? અને બીજી વસ્તુ એ કે ભાઈ મમ્મી અત્યારે જો અહીંયા <coughs> ખોલે છે, શું કહેવાય, માંડવીના દાણા. બપોરના ખીચડી બનાવવાની છે ને સિંગ બટેટાની, તો અત્યારે માંડવીના દાણા ફોલે છે, બરાબર? અને હું ના લીલું નાખવાનું છે ને, હે? આજે મિત્રો અગિયારસ છે તો આપણે થોડું ઘણું છે ને ભાઈ સેવાનું પણ કામ કરી દઈએ, લીલું નાખી આવીએ. પછી બપોર પછી છે ને ભાઈ આપણે આખા ગામને ફ્રીમાં છાશ પીવડાવવાની છે, તો બહુ એટલે બહુ તમને મજા આવવાની છે, બરાબર? તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા આપણે પૈસા દઈએ ને એટલે એને ડાયરેક્ટ લીલું નાખી દે, બરાબર? જો હાથ ઓપન કરી નાખ મમ્મી.
ખાઈ ખદોડી.
ઊભી થા, તારા હાથે આ ગિફ્ટ છે મસ્ત મજાનું, ઓપન કરી નાખ.
શું છે એ કે તો.
ઓપન કરી નાખ. હા હાચે તું રૂપિયાની વસ્તુ છે. હાલે.
મમ્મીને બારે માસ બર્થડે.
હવે ઓપન કર.
જોઈ લે, આવા ખર્ચા કર્યા રાખા ખોટા. મને આ પસંદ નથી હો. ઓય, હું તો કહું મારે ફાકી છે આમાં.
ક્યાં ફાકી એમાં દેખાડી?
આ પોચું પોચું લાગ્યું.
આ શું છે? આ શું છે ભાઈ?
ખબર નહીં.
હે?
શું છે?
ઈ અત્તર છે.
મારા પગમાં ચોપડવાનું તેલ.
અત્તર. પર્સનલ અત્તર છે, અત્તર. હું આ અત્તર છે મિત્રો, આ અત્તર છે ને ભાઈ, આ બેલા વીટા.
આ ક્યાંથી લઈ આવ્યો તું? આ તો
મમ્મી, આ હે ને, આ બહુ મસ્ત મજાના સ્પ્રે છે મમ્મી. એ લે મમ્મી, તારે ના છાંટવાનું હોય.
આ સ્મેલ જ જરાય. મેં તો આ પી લીધું.
આજે આખો દિવસ મિત્રો આપણે છાશ જ પીવડાવવાની બધાય બધાય.
You said never let me go. You said never let me go. You said never let me go. You said never let me go.
જો બા, પ્યોર ગોરવું નખાય હો બા. હવે છાશ બનાવવાની છે કે નહીં જડીભાઈ? હા.
પૂરી ભાઈ, છાશ નહીં, ગોરવું જ.
ગોરવું જ.
અડધે અડધું.
મસ્ત મજાનું હો ભાઈ.
100 લીટર ગોરવું, 100 લીટર પાણી, 200 લીટર ગોરવું.
200 લીટર. જવામાં કઈ મિક્સણ જ નથી, એમને એમ નકરું ગોરવું જ છો મિત્રો. વાહ ભાઈ, કેવું છે? હા, મોઢું ભરાઈ ગયું, હવે સાફ કરી નાખ.
ભાઈ, અવાજ બંધ કરી દો તો ફરી બંધ કરી.
જો ભાઈ, ધાણા જીરું બધી વસ્તુ ટોટલ નખાય હો. મીઠું નખાઈ ગયું, હવે જીરું નખાય છે, બરાબર. હવે હરખી રીતના હલાઈ નાખવાનું, પછી નાખી દેવાનું પાણી. સવારથી કન્ટિન્યુ આમને ફ્રીમાં છાશ પીવાનું રાખ્યું હોય, જેટલા માણસ આવે એ આમાં છે ને ઊંચ નીચ કોઈ પણ વસ્તુ જોતા નથી. જે માણસ આવે એને ભાઈ બેડું જોતું હોય તો બેડું ભરી દે, ડોલ જોતી હોય તો ડોલ ભરી દે, બધું કમ્પ્લીટલી એને વસ્તુ આપણે પરફેક્ટ રીતના ફ્રીમાં જ બધું આખું દઈએ. સેવાનું એક કામ છે, બરાબર. બહુ મસ્ત મજાનો આવો લાવો મળતો હોય ને તો કર્યા જેવો હોય, કારણ કે હે ને આવો મોકો વર્ષમાં અમે હર વખતે છે ને છેલ્લા 4, 5, 5, 6 વર્ષ ઉપર છે ને વધારે અમે આ બધી વસ્તુ કમ્પ્લીટ ટોટલી કરીએ છીએ, બરાબર. એટલે એમાં કાંઈ પૂછવા જેવું છે નહીં. આગળ પણ 3-4 સ્ટોલ છે, પછી શું કહેવાય આપણે જે શરબતના સ્ટોલ છે, વરિયાળીના સ્ટોલ છે. તો અમે છે ને કાંઈક નવીન કર્યું, મેં કહ્યું આપણે છાશનું કરીએ, બરાબર. અને અત્યારે એવડો તડકો છે તો અત્યારે પબ્લિક એટલું બધું તો નથી આવ્યું, પણ છતાં પણ છે ને હજી કેટલા 5, 4 જેવું થયું છે, 6 જેવું થાય ને એટલે બધું પબ્લિક આવશે, બરાબર. અને બ્રહ્મચારી બાપુ ડેરીએ પછી પ્રસાદી લેવા બધા જતા હોય ને તો અહીંથી અમે બધાને ફ્રીમાં છાશ પાઈએ છીએ. પાણી વાંચીને ગ્લાસ જેટલા એને પીતા જાય ને માણસો એટલા બધા વિસરવા વાળા જો, બરાબર ને? તા દાંત ક્યાં ગયા? 3, 4, 6 વયા ગયા, 6 દાંત ક્યાં વયા ગયા?
પડી ગયા, પડી ગયા એમનું.
<laughs> જો ભાઈ બધાને રોકી રોકીને ભાઈ હવે થાય બધાને.
વાગી ગયા છે અને ભાઈ હવે છેલ્લો ગાણો છે, બરાબર. આમ જો કેટલા જણા એક હારે છાશ પીવે. પછી આપણે જવાના છે પ્રસાદી લેવા. ગોરિયા મિત્ર હે ને બરફ ખૂંદે હે, જો હજી એટલો બરફ વધ્યો હે, હજી એટલું છાશનું ટોપિયું વધ્યું, પાછું જે ગોરું હતું હજી તો મોકલાઈ દીધું હે ને. હજી ઉપર વાં જોવો તમે ટ્રાફિક જોવો ખાલી, કે ભાઈ સેવા કરવી એક બહુ મહત્વની છે. સવારથી આમને મરી ગયા હતા, બરાબર, કન્ટિન્યુ. અત્યારે જો હજી બધાયને ધરાર ધરારથી પાઈ.
તાર માને પા, મારા હાટાનો. તાર માને પા, મારે
દે દે નંદુબેન, દે દે દે, કાયમ રાયડું નાખે, દે આજ દે. હાલો
આગળ હા બધા વિડીયો.
જો આ મારા બધા છાશ પીવા વાળા બધાય માણસો બધા
આ એના મમ્મી છે.
ઈ તો હમી હાઈન ના જોવે ઈ તો. હાલો બધાય બધાય, હાલો બધાય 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 માણસ આવતા રહ્યો. હાલો રેડી ભાઈ, જો આખું અમારું હે ને પાડોશ નું ગ્રુપ આવી ગયું આખા આખું. એ લે હજી અમાર ફયે બાકી રહી ગયા. હાલો ready ready ready, done done, complete complete complete, બધા આવી ગયા. એ લે હજી અમારી આ ટીચુડી બાકી હતી. આ ભાઈની મહેનત બહુ વધારે વધારે છે. નહીં નહીં, છાસ છાસ બેન છાસ.
એક ધારી ત્રિશુલધારી આહા.
એ ફરી છેલ્લા 9 દી થી ને આમ નામ કન્ટિન્યુ મિત્રો એને જમણવાર આપે, બધું ફ્રીમાં સુવિધા, બરોબર. અને અત્યારે આજ છેલ્લો દી છે, બરોબર, તોય જોઈ લ્યો હજી એટલું જમણવાર છે ને કમ્પ્લીટલી બધાને અત્યારે પીરસે જ છે. મિત્રો ખાલી તમે તેલના ડબ્બા જોઈ લ્યો, બધું દાન જ છે ભાઈ, બધું દાન. બુંદી ગાંઠિયા ને ચણા હોય આ વખતે, આ વખતે લાડવા હે. ધરાર ધરારથી છાશ પાઈ છે, બધું કમ્પ્લીટલી હે ને પૂરું થઈ ગયું. તમે જોઈ શકો બરફ વહીતો હે, બાકી બધાને ધરાર ધરારથી છાશ પાઈને. બાપુ જોઈ લ્યો અમારા બાપુ, બરાબર પૂરું ને બાપુ? હવે હે ને ફાઇનલી હકેલવાનો સમય આવી ગયો છે. બેરલ હતા બરોબર, કેટલા 7-8 બેરલ આખા છાશના પાઈ દીધા અને બહુ એટલે બહુ મજા કરીને ભાઈ, મજા જે છે ને એ બહુ અલગ જ હતી. તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી નાખજો, અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને હે ને ભાઈ, જો અહીંયા લગીને તમે vlog જોયો હોય ને તમને મજા આવી હોય ને તો એક કોમેન્ટમાં લખી નાખજો જય બ્રહ્મચારી બાપુ, બરાબર. બહુ મસ્ત મજાની મજા આવી. એટલો 10-15 દિનનો આયોજન હતો.
બધાને ફ્રીમાં સેવા આપીએ ભાઈ. એક વસ્તુ અત્યારે છે ને, કોઈને પાણી ફ્રીમાં પાવું ને બહુ અઘરી વસ્તુ છે. તો એટલું એટલું કામકાજ કરવું ને એ બહુ એક મહત્વનો લાવો છે. અને બીજી વસ્તુ એ કે ભાઈ છે ને, એની પાછળ જે મહેનત કરવી ને ફ્રીમાં, એ બહુ અઘરી વસ્તુ છે. તો અમે મળીએ મિત્રો આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. Bye bye.